કચ્છના કલેક્ટરની ખોટી સહી કરી જમીન કૌભાંડ આચરનાર પૂર્વ ક્લાર્કની ધરપકડ કરી લેવાઈ છે. આરોપી અનિલ કુમારે ભુજ તાલુકાના રતિયા ગામની જમીનની માપણી વધારવા માટે કલેક્ટરની ખોટી સહી કરી હતી. સમગ્ર મામલે ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 24 જૂનના મામલતદારે પોલીસે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાયા બાદ આરોપી અનિલ કુમાર ફરાર થઈ ગયો હતો. પોલીસે બાતમીના આધારે બનાસકાંઠાના લાલાવાડા ગામથી તેને ઝડપી પાડ્યો છે.
મહેસૂલ શાખામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એક અરજદાર છે જેમની રતિયા ગામની જે જમીન હતી, 2 એકર ને 31 ગુઠાવાળી જમીન, એ વધારા જે જમીન વધારાનો જે હુકમ હોય છે એને નિયમિત કરવા માટેનો હુકમ એ અરજીના આધારે કલેક્ટર સાહેબની સહીથી એ હુકમ આ કામના આરોપીએ એ ઇસ્યુ કરેલ હતો. એ આરોપી અંગેની બાતમી એલસીબીના અધિકારીઓને મળેલી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસ દ્વારા માહિતી મેળવી અને એ આરોપીને બનાસકાંઠા ખાતેથી પાલનપુર એના જે ગામ છે લાલાવાડા ગામ ખાતેથી, ત્યાંથી તેમને પકડી લાવીને અટક કરવામાં આવેલ છે.